જ્ઞાન આપતા નથી, આવરણ દૂર કરે. પણ હવે આમ જૂના જૂના આપણે મકાનો હોય ને, એમાં ગાયરું કરતા ખબર પેલા આમ 2-4 વર્ષ આમ થર લાગી જાય, પોપડા પોપડા જમી જાય. એમાં એટલે બધું આવરણ જામી ગયું, એમાં ગુરુ બિચારા તો આમ લગભગ તો ગૌઢા હોય થઈ જાય, સમજાય ને સમજાય ને એમ કે બસ કઈ જ્ઞાન નથી આપતા. આમ છે આવરણ વકીલ 10-12 વર્ષથી હું છે એ પોપડા કાઢ્યા હોય ને ગાયરના, આવરણ પણ આવરણ તો કંઈક આવરણ માપનું હોય ને, કંઈક 1.5 ઇંચ હોય, 2 ઇંચ હોય.
ટેકો 10 જ ગયું. ટેકો 10 વારી ટેકો લગાવ્યો.
એટલે પાછા એમ કે ગુરુ જ્ઞાન આપતા નથી, ખાલી આવરણ દૂર કરે. પણ આવરણ આવડું મોટું હોય ને કેમ? રમૂજીની વાત છે, સાચી છે. બિચારા ગુરુ ક્યાં હોય ને ખબર હોય ને વસ્તુ.
એને કેટલે આવરણ હોય?
એના કેટલાક પોપડા કાઢવા પડ્યા હોય. આવ્યો રે અવસર તેને ઓળખો, એ તજી એ કપટ તમામજી. આવ્યો રે અવસર તેને ઓળખો, તજી કપટ કપટ તમામ. આવ્યો અવસર, આ આવ્યો અવસર એટલે એની વ્યાખ્યા એક વખત બાપુએ પણ આ ભજનની વ્યાખ્યા કરેલી છે, એનું વિવરણ કરેલું છે, વાત કરેલી, બહુ સારી વાત કરી. જે આ મનુષ્ય તન મળ્યો એ જ અવસર. આ આવ્યો અવસર, આ આવ્યો અવસર. હવે ઓલામાં તો અવસરની વાત ક્યાં રહી? પશુ પંખી જે આમાંથી સૂક્યા પછીની બધી વાતો એ અવસર ચૂકી ગયા એમ સંતો મહાપુરુષોનું એવું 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 બધું કહેવાનું છે ને. આવ્યો આ જ અવસર, એમાં કપટ બહુ નહીં કરવી, દંભતા નહીં લાવવાની બહુ બહુ. સુજન વ્યક્તિઓ સમજી જાય ને શાનમાં. અખંડ રે અજાસી પદ પામવા જાસી અજાસક. અજાસક વ્રતનો અર્થ તો બહુ વિશાળ છે, નહીં? કોઈ પાસે કાંઈ માગવું નહીં, ભગવાન પાસે પણ માગવું નહીં. અજાસકનો અર્થ કોઈ પાસે આસક લાંબો હાથ નહીં. એવું સુખરામ બાપુનું વ્રત અને એવું જીવન જીવી ગયા. અને આ એની પરંપરાના બધા બાળકો, સાધકો બાળકો.
એ મહાપુરુષો આપણું આવરણ ઉડાડી નાખે. તાવે તો લઈને મંડાઈ જાય ને પોપડા ઉસકાઈને કાઢી નાખી દે. હે, એવા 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 વ્રતો હોય એ કાંઈક કરીએ કે આપણે તો આમ મિષ્ટાન ભાળે ગયા હોય તો આમ ઘડીક વ્રતને એક બાજુ મૂકી દે, ઉઠાઈ લેવું છે. કન્યા કેમ છે ને હાજરમાં આમ દેખાય એમ બે છે થોડો. અખંડ રે અજાસી પદ પામવા જાજુ કરો તમે જતન, જાજુ આનું જતન. પૂર્વે પુણ્યના પ્રતાપથી ઈશ્વરે દીધું આ તન. ઘણા ઘણા ન માને પૂર્વમાં તો અને બે હાથ આપણે જોડી, ન માને ને બીજું તો હું આમાં કરવું? આ બધા બોલે એનું હું? આ સાક્ષી જ કહેવાય ને, આ મહાપુરુષના વેણ છે, વેદ વાક્ય કહેવાય. ન માને તો એને મુબારક, એને બે હાથ જોડવાનું. પૂર્વે પુણ્યના પ્રતાપ, પુણ્યનું પુણ્ય પ્રગટ થયું છે આપણી પાસે, એટલે આ અવસર એમ કહે છે. આવ્યો આ અવસર, હીરો દીધો છે તારા હાથમાં. એ મૂર્ખા, તું સમજી લે, જાણી લે. હીરો એટલે અવસર, ઉજ્જવળતા, મનુષ્ય તન મળી ગયું છે. પણ વાત એટલી એક આ જે શરણ વાત કર્યું ને, અંત સમય કોઈ આવે નહીં વાલા વિત કે વતન. અંત સમય, હરેકનો અંત સમય આવે છે. ત્યાં કોણ આવે છે? ત્યાં કોણ આવે છે? આપણે એમ વિચારી મહાભારતની અંદર જો આપણે પ્રસંગ ઘણી ફે એ વાતને આપણે સરસા વિચારણામાં લાવ્યા, એ વાતને આપણે કૌરવ સભાની અંદર દ્રૌપદી શિરહરણ વસ્ત્રહરણ, ધુરંધરો પાંચ પાંડવો, ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, આવા યોદ્ધાઓ બધા બેઠા હતા. કેવા કેવા યોદ્ધાઓ, સુરવીરો. હમણાં કાલ વાત થઈ હતી ને આપણે લાગણી વિશે વાત, ન્યા એને આ મહાભારતનું જોયેલી દ્રષ્ટાંત તો લાગણી આમ શું કરે છે એમ. આ યુધિષ્ઠિર ધર્મરાજ ધૃતરાષ્ટ્ર, તો તમે આવો દીકરાઓ, ઝુકટું રમવા આવો, જુગાર રમવા આવો, તીનપતિ રમવા આવો. ધર્મને ધારણ કરનાર છે, ધર્મને જાણે છે, ધર્મને પસાવ્યો છે. આ ભીષ્મ પિતામાં પણ એ ધર્મને જાણે છે, ધર્મને પસાયો છે. તો આ આખું કુળ, એક કુળ નોખું નથી, આખું પોતાનું કુળ છે. હવે એમાં જુગાર રમવાથી શું થયું આપણે વિચાર કરો. હારે હારે મૂકી દીધું, સારું થયું આ પીર બાપાની દયાથી, ગુરુજીના દૂધથી પાવલા ધોયા ને આય ઓલાનો આખો તીન પતિનો પાનો તોડી નાખ્યો.
નકા 11.
હા, તોય કાલ જોવાઈ ગયો સવારમાં, કાલ એ કે આખી પાર્ટી ફરી ગઈ લાગે. નામ નહીં આપું, મુજાતો નહીં. આખું કુટુંબ પરિવાર સારી બહુ જોતું હોય, ક્યાંય ગયો ભાઈ? તેનાથી શું થયું એમ આમ તમે જુઓ, જુગટથી જુગારથી આ લાગણીને આપણે સમજીએ, મમતાને આપણે સમજીએ, આસક્તિને આપણે સમજીએ, સમજવાનું જ છે બધું આપણે. તો અંત સમયે કોઈ આવે નહીં વાલા વિતકે. પૈસો કેટલું હતું, જાગીરી કેટલી, સુરવીરો બેઠા હતા. સુરવીરો જ કહેવાય ને, એની જેવા સુરવીરો કોણ છે બીજું? ભીષ્મ, દેવવ્રત નામ પેલું હતું ને, દેવવ્રત, ભીષ્મનું નામ દેવવ્રત. આ પ્રતિજ્ઞા લીધી ત્યારથી એ વિકટ પરિસ્થિતિમાં એને પ્રતિજ્ઞા લીધી, નિયમ લીધું એવું, એટલે નામ ભીષ્મ પડી ગયું. હું આ જીવન બ્રહ્મચારી રહી કે આ પદને હાસવા, ગાદીને હાસવા, કે મારો કોઈ વિસ્તાર નહીં કરવું એમ. હવે એને વિસ્તાર કર્યો હતો, આ બેહાર્યું એને કરતા તો આમ વિચાર આવે ને આપણે, આ એ બધું બની ગયેલું જ્ઞાન છે, પણ આપણે માટે છે આ બધું. અત્યારે આપણે સમજીએ છીએ, વિચારીએ છીએ, વિચારણા માટે એ આપણે માટે છે એ ગ્રંથ મહાભારતનો, કે આપણે એવું નહીં કરવી એ હાટુથી. તેનાથી શું થયું એમ કે ધર્મવાન વ્યક્તિઓ પાંચ રાજપાટ હારી જાય, પોતે હારી જાય, પત્નીને હારી જાય. શું શું થયું એમ? હે, કપટતા જુઓ તમે અંદરથી. ગાદ્યે ધૃતરાષ્ટ્રને આંખ્યું નહોતી ને, અંધ હતો ને, પણ આવડા બધા બેઠા એ તો આંખ્યું વાળા હતા, સમજદાર હતા, બધા સમજદારો જ હતા ને. કેમ કે હા નથી પડતા, ના નથી પડતા. હે, તો આમ આપણને એમ લાગે કે બધા એને અંધત્વ પ્રાપ્ત થયું છે, તે એવું આવરણ. શેનું આવરણ? ને ભીષ્મ પિતા તો એના બાપનું, એના પિતાજીનું હતું, કોકનું થોડું હતું, એના બાપનું. એમ કહેતા કે ભાઈ એને તેમ પેલા વાણી બોલતા ને, અસુરોના ખાધા, અને અસુરોને કેમ એના બાપ દાદાનું છે, એ શાંતુના રાજાનું. બે અક્ષર કહેવત કરી, એ આંધળા સાનમુનો બે હા ન કરાય, ધર્મની હાનિ થાય, આ કુળની હાનિ થાય, એમ ન કહી શકે.
પણ આમ બાપુ કેમ આવરણ, એનું આવરણ હશે આપણને એમ હોય વિચાર આવે, હું આવરણ આડું આવી ગયું છે. એ તો રાજ સત્તા માટે તો બેઠા હતા નિયમ લઈને કે આ સત્તા ઉપર કોઈ ધર્મવાન વ્યક્તિ આવે, નીતિવાન વ્યક્તિ આવે, એ હાટું જ બેઠા હતા ને બાપુ. પ્રતિજ્ઞા તે હાટું લીધી હોય ને એણે, અને એ હાટું એ મૃત્યુને જીત્યા હતા, એ હાટું મૃત્યુને ગુરુ પાસે એના પિતાજી પાસે વસન લીધું હતું ને, જ્યારે આ રાજપાટ ઉપર એવો યોગ્ય વ્યક્તિ આવે છે ત્યાં સુધી હું પ્રાણ નહીં છોડું એવું મને વસન આપો, એવું વસન મળ્યું હતું પિતાજી પાસેથી. હે, આવી તાકાત. તો શિરહરણ વસ્ત્રહરણ થઈ રહ્યા હતા. તો આ હે પિતાજી, રાજપાટ તમને આવડે છે, રાજનીતિ તમને આવડે છે, તમે કેમ કાંઈ નહીં બોલો એમ? ભીષ્મજી પાસે બે હાથ જોડે દ્રૌપદી. તે મહાભારત જોયું છે, એમાં સિરિયલમાં ખબર છે, વાંચ્યું હોય તો એમાં બધું કીધું છે, લખ્યું છે. ભીષ્મ પાસે જાય, ગુરુ દ્રોણ પાસે જાય, કૃપાચાર્ય પાસે જાય કે તમે ધર્મના ઉપાસકો, ધર્મને તમે જાણનારા વ્યક્તિઓ છો, તો કેમ આને કાંઈ કહી શકતા નથી એમ? શું છે આ બધું એમ? તમે શસ્ત્ર વિદ્યા જાણો છો, શાસ્ત્ર વિદ્યા જાણો છો, અને તમારો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન, બાણાવલી, આ બધા બધા આમ માથા હેઠા કરીને બેઠા છે. આ શું છે બધું? કોઈએ કાંઈ કીધું, કોઈએ કાંઈ લીધું નહીં, કોઈ કાંઈ દીધું નહીં. આ દ્રૌપદી બોલ્યા કાંઈ લીધું જ નહીં કાંઈ. પછી શું થયું? આમ સિરિયલમાં તો આમ સાડી દેખાડે ને કે 999 શીર પૂર્યા, આપણે દેખાણું, ઈવડાય બધા એ બેઠા એને કોઈ ન જ દેખાણું, આપણને સિરિયલમાં દેખાય. સિરિયલમાં આમ ટાંકા ને ટાંકા મોઢા આવ્યા જ કરી, આવ્યા જ કરી, આવ્યા જ. બાપુ આ વાત ક્યાં લઈ જાય સુખરામ બાપુ કે અંત સમય કોઈ આવે નહીં વાલા વિત કે વતન. હું આડું આવે કે ધર્મ કર્યો હોય, ભક્તિ કરી હોય, ભજન કર્યું હોય, આંતરનાદથી પોકાર કર્યા તો એ અંતરનાદનો જે આત્મા હતો એ આમ ઓલાની સત્તા તોડી નાખી બધી. આ ભજનનો પ્રતાપ. ત્યાં કાંઈ આમ સીધા આસન કે પદ્માસન કે નાખીને માતાજી કાંઈ બેઠા નહોતા કાંઈ. શરીરની પરિસ્થિતિ તે જે ગુણધર્મ શરીરને લાગુ પડે એવા હતા. હે રજસ્વલા કે ભાઈ તે તો કે ભાઈ 3 દીનો 2, 4 દીનો 2, 5 ભજનમાં માળા નો લેવાય, નવાય ને આવું બધું, આવું બધું બધું એ પરિસ્થિતિની અંદર હવે વાત ન કરી બાપુએ. સાધુતા અંદરથી પ્રગટ થાય, અંદરથી પ્રગટ થાય ને બહાર તે દેખાય ને, અંદરથી પ્રગટ થાય તે બહાર દેખાય આવે. આ દેખાય આવી ને આપણે દ્રૌપદીજીમાં કે ભાઈ શું આડું આવ્યું કે ધર્મ ભક્તિ ને ભજન આડું આવ્યું. હે ભજનાની અંદર બધા એવડા મહાત પુરુષ હતા, પણ એને કાંઈ કેમ તે કાંઈ બધું. પણ આ ઓલા કેમ 12-13 વર્ષના ઓલા પર લાગી ગયા હોય ને ગાયરને, ગુરુજનો જ બધા બેઠા હતા
ગુરુ ઉખેડે નહીં, ગુરુ જ બેઠો હતો.
સભામાં. આમ રહસ્ય, આમ હાસ્ય ને રહસ્ય ને બધું છે ને, જો તમે વાતમાં આપણે મહાપુરુષને ઉડાડવાની વાત નથી, પણ આમ આપણે એની વિચારણા કરવાની છે. હું તમને બોધ દઈ રહ્યો એવું નથી, એની વિચારણાની વાતો આપણે કરીએ છીએ. તમારા સાંભળે સાંભળે તો કાન આમ આમ લાંબા હોય થઈ ગયા છે આ કથાઓના. કાંઈ એમ કઈ થોડો કઈ તમે કાયરો છો વાત કરે તે. હા, હે હું ટેમ ઉભા હે સત્સંગ કેટલો સાંભળો છો? કઈ ઓછો થોડો સાંભળો છો તો? અને તે જ અમલમાં મૂકીએ કઈ ને. અંત સમયે કોઈ આવે નહીં વાલા વિત કે વતન, ધર્મ આવે ધોડો ઢોકળી કા ભક્તિ કા ભજન. માટે કહું છે સત્ય માનજો સુજન. સુખરામ કહે આ સહેલી વાત છે, લગ્ન કરજો કોની લાલથી, અંધનો આત્મા છે એનાથી લગ્ન કરજો. સમજવા માટે એને વિચારણા ચર્ચા કરવા માટે એ આત્માનું રૂપ આપ્યું, પ્રભુનું નામ આપ્યું, રામનું રૂપ, કૃષ્ણનું, રામદેવજી, જે જે દેવી મેલડીમાં, શિકોતરમાં, દશામાં, જે જે માતાજીનું નામ જેટલા આપો એ તમારી જ ચેતના પોતે પોતાની ચેતના જ વિસ્તૃત થાય છે. પોતાની ચેતના આમાં આપણું રૂપ, આપણે રૂપ દેખાય છે રામદેવજી મહારાજમાં કે કૃષ્ણમાં રૂપ દેખાય, આપણે જોઈ શકીએ છીએ ને. કોની હિસાબે? આપણે આપણી ચેતનાથી, આપણી ચેતના જાગૃત જ્યારે થાય છે તો એમ થાય ઓહો કેટલું સ્વરૂપ સૌંદર્ય છે. સૌંદર્યની ગમ, રૂપકતાની ગમ આપણને આમ સૌંદર્ય જ ગમે, નથી ગમતું? કુરૂપતા હોય તો પોતે પોતે વ્યક્તિ કુરૂપતા હોય તો એને સૌંદર્ય જ ગમશે. કેમ કે એનો સ્વભાવ, ચૈતન્યનો સ્વભાવ છે સૌંદર્યતા. અંત સમય કોઈ આવે એટલે આપણે એટલી જ વિચારણા સરસા એટલી જ કરવાની, એટલી સમજવાની કે અંત સમય કોણ આવશે. આવા વ્રત, અજાસક વ્રત કોઈ પાસે માગવાની ક્યાં? સંપૂર્ણ કે હીરો દીધો છે તારા હાથમાં, આપણે આપી દીધો. આવું આ બોલી ચાલી સાંભળી કોક કાંઈ કે ત્યાં આંખું ફરી જાય એવું બધું આપણે આમ સચેત કેટલા સહી. આંખ ફરી જાય, મોઢું ફરી જાય, શેરી ફરી જાય, બજાર ફરી જાય, ગામ ફરી જાય. આવી આવી આપણી ચૈતન્યમાં તાકાત આપેલી છે હરેક વ્યક્તિમાં. આગળ આગળ આમ મને કંઈક નવું હુજ્યું, આમ બાપુ સત્સંગ કરતા મને નવું હુજી ગયું. આમ જ્ઞાનીઓ, આત્મા જ્ઞાનીઓ, બ્રહ્મ જ્ઞાનીઓ, બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મશ્રોત્રિયો વ્યક્તિઓ હોય એ બધા એમ કહેતા હોય બધામાં આત્મા છે, બધામાં પરમાત્મા છે, બધા આપણે એક રૂપ રહેવું જોઈએ, સમાનતા રૂપ રહેવું જોઈએ, એવું એવું આવે ને. પાછા એ નહીં બેઠા હોય ને અંગૂઠાને પૂંજવાનો છે, અંગૂઠાને મોઢામાં લેવાનો છે, માથે ફૂલ ચડાવવાનું છે. હવે આત્મા હશે તો એને હું કામ તું એમ એમ ઢળાય છો મોટા?
હે, તું આત્મા છો, બોલશો તું આમ હર ઘટ ઘટમાં મારો વાલો બેઠો છે, તો એ ઘટઘટમાં એ ઘટમાં તારો વાલો બેઠો છે તેને હું કામ તું ઝુકાઈશો ને અંગૂઠા ને આ ધોરાય ને બોરાય ને એટલું બધું. હા બાપુ, આમ બાપુ આમ કારક સુરત જાય ને તે વાતો લાવે એવી થોડી કે ભાઈ આ બધું આમ બધાને મજા આવે ને, આમાં મજા છે. બાપુ નોકરું, બાપુ એમ કે તમે ફૂલડી ફૂલના બે હાર પહેરવા દીજો, બે માથે ફૂલ મૂકવા દીજો, પગલા પાડજો, પગલાની તમે ના જ પાડે ભાઈ એવું તું કરતો જ નહીં. પગલા બીજા કોઈ ભૂઈ નાખે પછી. એટલે પગલા એટલે આમ કંકુવાળા રૂમાલ પહેલા તો ઓલો તાંડો, તાંડામાં આખું કંકુ લઈને એક ડબ્બી ઢોળી નાખે. બાપુ મૂકો પગ ને પગલા પાડો. એવું મેં તું ભાઈ નહીં કરતો, એને નો ભાવ જાગે તો કાંઈ નહીં, પણ આપણે છે ને આમ સાધુતાનું જીવન જીવીને એવું એવું દેખાડવાનું કે ભાઈ તમે ભજન કરો, હવામાં ચૈતન્ય છે તો આપણે એવું આપણે આમ બોલીએ છીએ કે ભાઈ બધામાં ચૈતન્ય છે, બધામાં મારો રામ બેઠો તો એ રામને હું કામ ઝુકાવીને તમે હેરાન કરો છો? પરંપરા, આ ગુરુ પરંપરા હાચી વાત, એમાં ના નહીં એનું આપણે ખંડન કરતા પણ કંઈક માપે ને બિચારા. મારો વાલો આવ્યો અને સેજે ને બધું આ હા વાલો આવે જ તે ભાવ બધા આવે, પણ મતલબમાં એને આમ આમ મજાની વાતો, આમ કોઈ ખંડનની વાતો લાગતું જેને ભલે લાગે એમ કરવું એમ આપણે બોલતા હોય એટલે વાતું છે કે ભાઈ આમ બધી આત્મા છે ને પરમાત્મા છે ને આમ છે ને તું મારું રૂપ છે, તું જ રૂપ છે ને તારું રૂપ છે ને મારું રૂપ છે ને એમ. હું તારું કેવું મોટા તો વાંધો નહીં. હા એમ શું છે, સહમત થઈ ગયા ને? હે કેમને પાંચની સહી લેવી છે એમ પંચદેવ આમ આમ હકીકત ન લાગે એવું આમ વજુભાઈ? હે ના ના વજુભાઈ બોલે હું ભલામણા આત્મા ચૈતન્ય તાકાત છે એનામાં. હે દીપક ખાસી વાત ને? આત્મામાં આપણે બોલીએ, આમ બોલતા હોય ને બધા બોલે છે તો આમ નહીં વિવેકપૂર્વક બરોબર પગે લાગી લે, એક ફૂલડું બે સોખા મોકલે એટલે ઘણું આવી જાય. ગુરુ પૂનમ હોય તે દી હો. હા પછી આમ એવો બહુ ખર્ચ નહીં કરવાનો, સાદું રહેવાનું, ભજન કરવામાં ધ્યાન રાખવાનું. એમાં જે આ સાધુતાવાળા જીવન જીવવાવાળા, સાધના કરવાવાળા જીવન એમાં રાજી હોય. હકીકતના આ ઋષિ પરંપરા એ શીખવે છે આપણને. મહાપુરુષો, યોગી પુરુષો, શુદ્ધ ને સિદ્ધ પુરુષો આ આપણને એવું શીખવાડે છે. આ વિવેક બરોબર છે, વિવેક પણ વિવેકને ઠેકાણે વિવેક હોવો જોઈએ ને. હે તો વંદન કરીએ આપણે, બે હાથ જોડીએ, ત્રીજું માથું નમાવી, આ ભાવ છે. એમાં કોઈ ના ન પાડે કે પણ બહુ બોલીએ કે ભાઈ આમાંય આત્મા છે, આમાંય આત્મા છે. તને બહુ આપણે કીધું, બાપુ એમ કીધું આપણે આવરણ દૂર કરવાનું છે, તો પછી એટલે આ બધી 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 ઉપાધિઓ હું કામ કરાવી બીજા આત્માઓ પાસે? ખર્ચો કેટલો, દૂધ ને ઘી ને મધ ને આ બધું બધું. હે? આપણે વધારે કોઈ ગરીબ માણસને ખવડાવી, ગરીબ જ્યાં ન મળતું હોય ત્યાં, જ્યાં યોગ્ય 2-5 હજારના ફૂલડાના હાર ને આ બધું લઈ આવો ને એવું આપણે આમ લેવું લાગે ને, તો એ જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં વાપરવું, જ્યાં જ્યાં જરૂર એવું લાગે ને. આપણા પાડોશી હોય, કુટુંબી હોય, ગામજનોમાં હોય, તાલુકામાં હોય, જ્યાં જરૂર પડે ને એ પૈસો વાપરી. આમાં બહુ જરૂર ન હોય. અને ફૂલડા કેટલા 5-15 મિનિટની અંદર તો પાછો કરમાય જવાનો હોય, એમાં આ કરમાય જવાનો. આત્મા છે ને આત્મા છે ને આત્મા છે ને, તો હું કામ પણ બધું મજા આવી ને આમ. હા, જ્ઞાન આવું હોય. મહાભારતનો દ્રષ્ટાંત લ્યો, રામકથાનું લ્યો, બધાય કહેવા હું માગે, આપણે માટે કહેવા માગે છે. બધાય મહાપુરુષો, બધાય વીર પુરુષો, બધાય ક્ષત્રિય જે રાજા મહારાજાઓમાં થઈ ગયા, બધાય આ બધાય પોતપોતાનું યોગદાન આધ્યાત્મિક જીવનનું એમાં એણે ઓતપ્રોત કરીને બધું પ્રાપ્ત કરીને આપણે માટે બધું પીરસ્યું છે. તો એવું જીવન આપણે બનાવવાનો પ્રયાસ કરીએ. એકદમ એકદમ બની જાય એમ નથી, અને એકદમ બનાવવાનો પ્રયાસ પણ કરવાનો પણ નહીં. કારણ કે આમાં બાપુ કોશિકાઓની વાત કરે ને એટલે મને યાદ ચડે, એમ હરીમાં આવી જાય કોશિકાઓની વાત કરે. ભાષું મેં ખૂબ, પણ એ નવું નવું લાવે ને, હજી સવારમાં સોપડે લેવે ને તો પહેલું જ પાનું પિયુષ કે, એટલે પિયુષ કે આ, એટલે તમે કેમ બાપુ આમ કે સીધું જ તે કાં 5 કોષનું આવ્યું ને તે સીધું તે બાપુ પાનું આમ ખોલ્યું ત્યાં એ જ પાનામાં બધું અભ્યાસ થઈ જાય ને કોશિકાનો. ચાલો, પણ કહેવાનો અર્થ ભજન કરજો, બરોબર? બધા એમાં આત્મા સહિત ખબર છે આપણને, આપણે આમ કાંઈ બીજો બેઠો નથી કઈ. મને આમ ઉગ્યું એટલે મેં કીધું, હવે હાસું લાગે તો ભલે ને તમને જે જે એમ કે ભાઈ આત્મા આત્માને આપણે માનતા હોઈએ તો કોઈ વ્યક્તિ ગમે સ્થાને બેઠેલો હોય એમ વાત છે. જરૂરી શું છે? આવરણ કાઢવાની, બાપુએ વાત કરી આવરણ કાઢવાની જરૂરી છે, તો એમાં આપણે પ્રયાસ વધુ કરીએ. હે, ઓલો કલાક દોઢ કલાક એમાં કાઢી નાખી, ફૂલડાને ચડાવીને આમ ચડાવીને આમ ચડાવીને. તો સંતો મહાપુરુષો ગુરુજનો પાસે આવો જેટલો લાભ મળે એ કરી, બરોબર? વગાડો તો બાપુ લ્યો.
ખેત બડા બિન રખવાલા, ઓડા ઊભા કીધા. ખેત બડા એ બિન રખવાલા, એ એણે ઓડા ઊભા કીધા. પણ અકલ વિનાના એ ઓડાને નો ઓળખ્યા. અકલ વિનાના હજી ઓડાને નો ઓળખ્યા. દોડત હરણા પીછ રામ માયા મૂળે નહીં. વિના વિચારે સકલ જગ ભૂલ્યા, એ જ્ઞાન વિન ગુસવાય રામ માયા મૂળે નાય. માટી કેરા બનાયા માળિયા સીતરો વાઘ સીતારે, માટી કેરા બનાયા માળિયા માળિયા, સીતરો વાઘ સીતારે સીતારે. એસો ભ્રમ દેખિયા જીવ ભટક્યો, એવો ભ્રમ દેખી આ જીવ ભટક્યો, ભટક્યો, ભટક્યો. એસો દેખી આ જીવ ભટક્યો, એક વિધ વાઘ મારે ને આમાં કોણ ખાય? રામ માયા મૂળે નાય. વિના વિચારે જગ ભૂલ્યો ભૂલ્યો, એ આનું જ્ઞાન વિના ગુજવાય, એ રામ માયા મૂળે નાય. માયા માયા એ સિદ્ધ સાધ પુકારે, और સજરજ એજ કહાવે. માયા માયા એ મોટા સીધો પુકારે, અસરજ એજ ખાવે. આ ભોરિંગ જૈસા ભોય પર શિખરા,
બાપા.
કિસ વિધ મારે ને ખાય? રામ માયા મૂળે નહીં. માયા નીંદર છે સપના જેવી, પણ ગુરુ વિના બધુંય અંધારું. માયા નીંદર સપના જેવે, જય ગુરુ બિન અંધિયારી. કહે રવિ રામ ચેતન જગ જાગ્યા, ચેતન ચેતન. કહે રવિ રામ ચેતન જબ જાગ્યા, એ ભયા બ્રહ્મ ઉજિયારા, રામ માયા મુળે નહીં.